સીતારામ બધાયની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજથી એવું અમે કાલે તમને વિડીયોમાં કીધું હતું કે માં એક નવી જર્ની ઉપર હે, તો આજથી જ તમને વિગત તમને પછી દીહું ઘણી આખા દીમાં. અટાણે તો જરીક વહેલું વહેલું હે, જે કામ બધું બાકી હે. તે જો સવારમાં એ જ વજન કરવાનું ચાલુ કરી દઈએ. પહેલાં વહેલા ત્યાં વજનનો કાંટો હાવ એટલે હાવ જીરે હે, કેટલો વજન હે ને એ જવે લઈએ.
સડે છે ને.
હા. 104 કિલો થાય ને? 104 વજન હે, 104 કિલો. માથે 100 ગ્રામ ને 80 ગ્રામ ને એવી રીતે થાય.
એવી રીતે થાય. એ તો કપડાં ને પહેર્યા ને બધાને હોય ને વજન તો આવી જાય.
હા, હલતા ન હોય તે એટલું થાય. હા, હા, રેડી. તો આ વજન ઉતારવામાં કયા પ્રોડક્ટનો ઉપયોગ થાય એ બધી માહિતી પછી જયના પપ્પા ઉઠીએ એટલે તમને દીહું. વિડીયોમાં આગળ ખાસ બનાવી જો, બહુ માહિતી છે ને એ ઉપયોગી આવે ને એવી છે એટલે.
વજન વધે ગયો ને પગ દુખે તે.
હા, એ કાંટાની તાની હે. હા.
બધા કહે કે આ કરો. હા. કાંઈ એમ તો કામ પછી થોડાક દી કરવું જોઈએ.
હા, અઠવાડિયે પાછો વરે.
હા.
અઠવાડિયે પાછો વજન કરે અને તમને દેખાડ્યું કે આ પ્રોડક્ટનો ઉપયોગ કરે એનીથી કેટલા કિલો વજન હે એ ઓછો થયો. કારણ કે ભૂખ્યા રહે નહીં, ઘણી દાન ટ્રાય કરી તો કામ માણસ ભૂખ્યા રહીએ ને તો એની સીધે સીધું માથું દુખવાની કે શરૂઆત થઈ જાય અને વજન ઉતરે નહીં. ભૂખ્યા રહીએ તો એ વજન ન ઉતરે, તો એના માટે આ બહુ ઉપયોગી છે. ને અમે તો ઘણા એની જોયું, કોઈ 100% રિઝલ્ટ આવે એવા હાટું પછી મા હાટું લીધું. જે પ્રોડક્ટ આગળ જ્યાં તમને દેખાડ્યું એના વિશે ફૂલ માહિતી જયના પપ્પા આપીએ તમને. અને અમારા મેરા કે હગાવાલામાં કે એવી રીતના આવું હોય 100% રિઝલ્ટ આવેલ છે. પ્રેગ્નન્સી પછી વજન વધે ગયો હોય, ખાલી એને વજન વધે ગયો હોય ને વજન ઘણો બધો ટ્રાય કરતા હોય તો એ વજન ઉતરતો જ ન હોય, તો એના માટેનું હે આ. ને મારે જો ભીંસ દોવાની હે ને તે રાડો રાડ થાય. આગળ તમને વાત કરી, હું અટાણે જે કામકાજ છે ને તે પહેલાં એ કામકાજ કરી લઈએ, પછી આરામથી માહિતી દીહું આ બધી.
અમારે કાલે ભીં વેસાઈ ગઈ ને લેગા એ હાવ થોડી. ઓહો હો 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 હો, આણું ત્યાં જોતા ખરી મોંમાં પગ મારે, પગ ત્યાં જતા રાખ. હાવા અહીંયા હદ હે ભાઈ, અટાણમાં ક્યાં પાણીમાં પડે ને આવ્યો ઠાર આવે ને અટાણે પગ તો હાવ ઠારવાળા ભર્યા ટાઈગર હતા. એ ગોતો ના બાઈ. હા, હાલ તારે લેતા હું નકર ત્યાંથી ભીંસને દવા જણાય એટલે હાંભો ઊભો હોય તે જડે જાય એને દૂધ ડોલમાંથી સીધું નાખે દા. ને આજ નહોતો તે આજ ભાઈ રેગો તે હું એ કહેતી હતી કે હા, થોડી વધ્યું, ઝીણક્યું ઝીણક્યું. જો, ઓલી એક જ મોટી હે દવા દે હી, આ બધા અહીં ખડેલા હે એટલે જ વધ્યું. ટબુડિયું ટબુડિયું મોટિયું મોટિયું ઉત્યું ને મોટિયું ત્રણ ભીહું વેસાઈ ગયું તે ઝીણક્યું ઝીણક્યું વધ્યું. તબેલો અડધો ખાલી થઈ ગયો. 10 ભીહું ઉત્યું પછી શિયાર વેસ્યું તે 100 વધ્યું, તે અડધું જ કહેવાય ને. ત્રણ મોટિયું વેસાઈ ગયું. તો ત્યાં ભાગે પછી રમતું કરવા જાય પછી. જેની અહીંયા જ કરતી ભીહું સાંભળે એ છે તબેલામાં ગીરે છે. એ એ એ એ તો વંડી ઠેકે જાય ડેલો બંધ. તો જો, સવારમાંથી આપણે જે વજન ઉતારવાનું હે ને એમાં આ પીવાનું, આમાં પાણી ગરમ નાખ્યું અને બીજો જે આપણી પ્રોડક્ટ હે ને એની એક ચમચી નાખી હે ને, બે ત્રણ ડબલા હે એમાંથી થોડું થોડું નાખવાનું હોય.
હા, માપ હોય એ પ્રમાણે.
હા, એ પ્રમાણેથી સવારમાં પહેલાં આ પીવાનું. સવારમાં તમે કંઈ ખાધું પીધું? પાણી?
કઈ નહીં, ખાલી પાણી પીવાનું.
પાણી પીવાનું, પછી આ પીવાનું ને પછી 9 વાગ્યા સુધીમાં એક 1 લીટર પાણી પીએ છે.
1 લીટર પાણી પીએ જવાનું.
હા, એ થોડોક પાણી પીવાનું વધારે કહે. ખાવા પીવામાં એટલી હાજી ઓયલું નથી કરતા. એ કીએ એ પ્રમાણે આપણે થોડુંક તો ઓછું કરવું પડે, ખાંડવાળું ને તેલવાળું ને ઘીવાળું.
તેલવાળું ન ખાવાનું, ઘીવાળું.
હા.
બટેટાનું બધું ના પાડે.
બટેટા ના પડે ને, બટેટા અહીંયા જ આવે છે. રોટલી થોડીક ઓછી કરવાની, એને બદલે રોટલો વધારે ખાવાનો. ને સવારમાં એક આ ગ્લાસ ને એક આવો ગ્લાસ બપોરે ને, હાંજે કંઈ નથી પીવાનું.
હા, હાંજે કઈ નથી.
હા.
તો એવી રીતના હે. બાકી તો તમારે કોઈને જાણકારી જોતી હોય તો અઠવાડિયે તમે જોવો કે કેટલો વજન ઉતરે, કેટલો નેત ઉતરતો.
કોઈને ઘટાડવો હોય તો પછી અમે ઘટાડીએ, અમારું કેવું રિઝલ્ટ આવે તો પછી તમે કોઈને ઘટાડવો હોય તો કીહું.
હા.
ફોન કરજો.
હા. તો આ જો દૂધ બને, સા બનવાનો હે ને મારે હજી થોડાક વાહિંદા બાકી છે, તે વાહિંદા નાખે. વાહિંદા કાં ભીહું ઓછું થઈ ગયું તે ઓછા થઈ ગયા. અને આ તો જો ઉભે ગોતી.
અટાણામાં ઘરમાંથી કાં જોતું હોય ભગવાન જાણે. ભેગું ને ભેગું મુઈ.
હાલે ટાઈગર.
ઉપર બારણે જવા દે.
હાલે, હાલે, હાલે.
જા, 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 જા.
હાલે આવતો રે. અમારે આ મારી મોહિયાણી થાય ને કાકાજી હોરાની દીકરી મારી નણંદય થાય. એનો વજન ઈતા જે ઉંમર એની તો ઝીણકી છે. એનો વજન એટલો ઉતો તે ભૂખી રહેતી, ઘણી ટ્રાય કરી તો એનો વજન જ ન ઉતર્યો. પછી એણી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો તો એનો અટાણે એણી બે દાણા પ્રોડક્ટ લીધો હતો, મતલબ 3એક મહિના સુધી, તો એનો વજન 18 કિલો ઉતરે ગયો. જાડી ઉતરી તે મીતા ને જ જોઈ, પછી એના પપ્પા એને બધા જોઈ, ફોટામાં જોઈ, બહુ ઝીણી થઈ ગઈ. નકર એણી ઘણો બધો ટ્રાય કરી હતી વજન ઉતારવાની, બિસાડી ભૂખી રહેતી પણ વજન જ ન ઉતરતો. પછી આ પ્રોડક્ટની ટ્રાય કરીને તો એનો અટાણે 18 કિલો વજન ઉતરે ગયો. ને કેવી અસલ ઝીણી ઝીણી થઈ ગઈ. ને કોક બાઈઓની હોય કે પ્રેગ્નેન્ટ પછી, પ્રેગ્નન્સી પછી વજન વધે જાય ને એ વજન ન ઉતરતો હોય ને વજન ઉતારવો હોય તો એવું મધુફુઈ હે ગામમાં, એણે જોતો એક ટાઈમ એનો વજન ઘણો બધો હતો. પછી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો ને તો મેં પછી થોડાક ટાઈમ પછી જોયા તો કેટલા ઝીણા થઈ ગયા. મેં કીધું, તમે તો હા ઓશિતાનો એટલો ક્યાં ઉતારી લીધો, કારણ કે 2-3 મહિનામાં એટલો વજન 15-20 કિલો ન ઉતરે ને ઘડીકમાં. તો એનો મલક ઉતરે ગયો તો વજન. આ કોઈ દવા ને આમાં કંઈ એટલે કંઈ દવા નથી આવતી. જી આ કંપની હે ને એ જ કહે તમારે ક્યાંક ચેક કરાવે લેવાની છૂટ. આમાં કોઈ પણ જાતની દવા નથી, આમાં બધા વિટામિન જ છે. તમારા શરીરને તમે ભૂખ્યા રહ્યો ને તો તમારા શરીરની બધા વિટામિન જડે રહીએ ને તમને બહુ ભૂખ ન લાગે. તો આમાં એ તો એ કહે કે આમાં કંઈ એટલે કંઈ કોઈ પણ જાતની દવા જ નથી, તમારે જ્યાં ચેક કરાવવું હોય ત્યાં ચેક કરાવી લેવાનો, આ બધા વિટામિન જ છે એ કે. તો એવી રીતના કહે ને કંઈ આડઅસર નથી થતી આણી. તો એવી રીતના તો એવા હાટું પછી મા હાટું લીધું. તો એવું જોઈએ કે અઠવાડિયા પછી આપણી આજે 104 કિલો હે તો અઠવાડિયા પછી ચેક કરીએ કે કેટલો વજન ઉતર્યો.
તો હાલો, મારે વાહિંદા અડધા બાકી છે ને તે હું નાખવા માંડા. એનો તગારો ને હારામણ જોવા પડી. આ હે ને?
આ પીવાનું હોય પાછું બનાવે.
ઓલો ઉતો ને એ આખો અલગ ગ્લાસ હતો ને આમાં થોડુંક બીજું નાખ્યો નાસ્તો.
પાવડર હોય, ઓલું સા જેવું હોય.
હા, આ બીજો હે ને? ક્રીમ જેવું લાગે હે ને? તો આ હવારમાં અહીંયા જ થોડો કેટલા ગાળાને અંતરે બે પીવાના?
15-15 મિનિટ.
હા, ઓલું પીધું ને એ પછી 15 મિનિટ થાય ને એ પછી પાછો આ ગ્લાસ પીવાનો.
હા.
ને પછી એક
પછી પાણી પીવાનું.
પાણી પીવાનું, હા. આપણી કેટલે અડધી કલાકમાં મને લાગે એક હીહું પીએ જવાનું.
હા, એ અટાણે 8, 8:15 થયા હે તો 9 વાગ્યા સુધીમાં.
1 લીટર પાણી પીએ જાય.
પાણી પીએ જવાનું.
એ પછી પાછો એક ગ્લાસ હે ને એ બપોરે કેટલે વાગે તમે કાલ?
એ રૂંઢે 4:30.
રૂંઢે.
સા પીએ તારે મોટાણે.
હા, આનાથી ભૂખ ઓછી લાગતી હે ને?
ભૂખ ન લાગે, મને ખાવાની મરજી જ ન થાય કંઈ. મેથી વાળી કોફી પીતી પણ એ કંઈ મેં તો પીધું નથી 2 દી થી.
હા, સવારમાં એના મેથી વાળી કોફી પીતા પણ એવું નથી પીતા.
વેલેરો ઘટે વજન થોડો.
હા.
વધારે.
હા, વજન ઘટાડવું આપણે વેલેરો હોય તો થોડુંક તો ઓલું મૂકવું પડે, હાવ ન ઓલું થાય. તો હાલો, આ તમે પીએ લઈએ. ટેસ્ટ કેવો કઈ? ચાલો તો હું આ ગ્લાસમાં હું જ એક ટેસ્ટ કરું. એક જરાક જ મેં કાલે ઓલું, હા બસ લ્યો. બપોરનું હતું ને, બપોર આ રૂંઢે પીધું હતું ને એનો ટેસ્ટ કર્યો હતો. કડવું કે કંઈ ન હોય, એક લીંબુનો ટેસ્ટ આવે.
સુગંધ આમાં બીજી રીતે.
આમાં સુગંધ હે ઓલાની, આઈસ્ક્રીમની ને ગુલ્ફીની ને હોય ને એવી જ છે. કોણ ને ન ખાઈએ, કોણ ખાઈએ, કોણની ઉપર ચોકલેટ ને સુગંધ હોય ને એવી છે. થોડું થોડું એવું લાગે હો. કઈ ગંધારું ને?
હમણાં જેવું કઈ મીઠું ન હોય.
હે?
એ કારણ કે આપણે સાન પીતા હોય એવું ન હોય ને.
પણ આ તો મને તો ઠાવકું લાગ્યું હો.
હા, સુગંધ આવે.
હે.